હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે નવરાત્રિ માટેને સ્પેશિયલ જે આ દુપટ્ટો આવે છે, આપણે પ્લેન લીધો છે અને પ્લેનની ઉપર આપણે આ રીતની ડિઝાઇન કરી છે. કઈ રીતે ચેક્સ પડાય, કેટલા માપ લેવાનું અને સાઈડ ઉપર લેસ કઈ રીતે લગાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી, ઠેલા ઠેલી કે જે પણ શીખવું હશે. હવે આપણે અહીં આગળ લેસ લઈ લીધી છે, જાડી ને આપ એકદમ પાતળી છે. આપણે આ પાતળી લીધી છે અને આ બોર્ડર પટ્ટી જાડી લીધી છે, તે આપણે ચારે કોરા લગાવવાની છે. હવે પહેલાં એનું માર્કિંગ કરી દઈએ. આપણે આ સિંગલ પડ કરી દીધું છે, એનું સિંગલ પડ રાખવાનું છે. અહીં આગળ આપણે ખૂણેથી સાડા છ ઇંચ મૂકી દેવાનું અને આ રીતે સાડા છ ઇંચ સાડા છ ઇંચ આ સાઈડથી, પછી આપણે આ સાઈડ સાડા સાડા છ ઇંચ, આ આ રીતે સાડા છ ઇંચ લઈ લેવાનું. ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી દેવાનું છે. સાડા છ ઇંચ સાડા છ ઇંચ મૂકીને પછી આપણે આ રીતે આપણે આડી લાઇનિંગ કરી દેવાની છે. આપણે આડી લાઇનિંગ કરવાની છે અને વચ્ચેનું આપણા પાંચ ઇંચનું બનશે. આ રીતે આપણે પાંચ ઇંચની આપણે ચોકડી પાડવાની છે. એટલે આપણે આ રીતે સાઈડ ઉપર સાડા છ ઇંચ મારશો એટલે તમે આ રીતનું આડી લાઇનિંગ કરશો એટલે તમારે કમ્પ્લીટ પાંચનું લાઇનિંગ થઈ જશે ચોરસ. હવે આપણે આ રીતે અહીં આગળ જે માર્કિંગ કર્યું એની ઉપરથી જ આપણે આ રીતે પછી ઊભું માર્કિંગ કરવાનું છે. પહેલાં આપણે આડું કરવાનું પછી આપણે એને માર્કિંગ ઉપર ઊભું કરવાનું છે. એટલે તમારે આ રીતે ચોરસ કમ્પ્લીટ આવી જશે અને એની ઉપર આપણે અહીં આગળ આ રીતે લેસ પટ્ટી લગાવવાની છે. તે કઈ રીતે લગાવાય તે પણ તમને બતાવી દઉં. પહેલાં આપણે આખાની મેં આ રીતે કમ્પ્લીટ ચોરસ આપણે દોરી દીધું છે અને આપણે ક્રોસમાં ઊભું દોરવાનું છે. કમ્પ્લીટ ચોરસ નથી, આપણે શક્કરપાડા જેવું આડું દોરવાનું છે. અને અહીં આગળથી આ રીતે કમ્પ્લીટ લગાવતા તમને પટ્ટી શીખવાડું. આપણે ત્રીસ મીટર જેવી પટ્ટી આપણે આ પાતળી લેવાની છે. અહીંથી આપણે થોડુંક છોડીને જ મૂકવાનું, કેમ કે આપણે ધાર ઉપર બોર્ડર પટ્ટી હજુ લગાવવાની છે એટલા માટે. અહીં આગળથી આપણે જે મૂક્યું પહેલાં આપણે આ રીતનું દોરવું જરૂરી છે, કેમ કે તમે દોરશો નહીં તો તમને પટ્ટી આગી પાછી ઊંચા નીચી લગાઈ જશે. આપણા એક જ સરખા માપે તમારે અહીં આગળ લગાવવાની છે. આ રીતે તમારે એકદમ લેસની વચ્ચે વચ્ચે સિલાઈ મારવાની છે અને આ રીતે કાપડ તમારે કમ્પ્લીટ કરતું રહેવું પડશે, કેમ કે એના વજનથી તમારે નીચેની સાઈડ લબડી જાય છે એટલા માટે. એના માટે પછી તમારે લેસ પટ્ટી ક્રોસમાં ને ઊભું ખેંચાશે એટલે ઉરપ કાપડ થઈ જશે. એટલા માટે તમારે જોડે જોડે કાપડ પણ ખેંચતું અરખું કરતું રહેવાનું છે. અને થોડુંક આપણે સાઈડ ઉપર ને ઉપરની સાઈડ થોડી જગ્યા છોડીને જ મૂકવાની છે, એટલા માટે કે આપણે પટ્ટી આવશે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર અલગ અલગ મળતા રહેશે. તમને દરેક જાતના આપણી ચેનલ પર વીડિયો મળી રહેશે. પાયણું કેવી રીતે લાલજી માટે, ગણેશ ગણપતિ માટે પાયણું કઈ રીતે બનાવાય ને કમર બેલ્ટ કઈ રીતે બનાવાય, એ બધા જ આપણી ચેનલ ઉપર વીડિયો તમને અલગ અલગ મળી રહેશે. આ રીતે આપણે આગળ આડી આપણે લગાવી દીધી. એ જ રીતે તમારે પછી અહીં આગળ આ રીતે લગાવતું રહેવાનું છે. ને પતરી પટ્ટી પાતળી છે એટલે તમારે એકદમ એકદમ પોલા હાથે જ બેસાડવાની છે, એને ખેંચવાની નથી ને કાપડ પણ ખેંચાવા નહીં દેવાનું, એ કેમ કે કાપડ ઉરપમાં આવી જશે એટલે એને કાપ પટ્ટી બી ખેંચવા નથી અને કાપડ બી ખેંચવા નથી, એકદમ પોલા હાથે સિલાઈ મારતું રહેવાનું છે આખામાં આ રીતે. અહીં આગળ આ રીતે આમરોટી આવે તો આપણા હાથ વતે સીધી કરી દેવાની અને અહીંથી આપણે કટિંગ કરી લેવાની. આ રીતે તમારે પકડીને બેસાડી દેવાની છે. આ રીતે તમારે કમ્પ્લીટ લગાવી દેવાની આખામાં. એ રીતે પહેલાં ઊભી લગાવી દેવાની. હવે પછી આપણે અહીં આગળ આડી લગાવીએ. એ જ રીતે તમારે અહીં આગળ આ ખૂણેથી મેળવી દેવાની અને અહીં આગળ આપણે જે લાઇનિંગ દોરી હોય એની ઉપર જ જવા દેવાની છે આ રીતે. ને આપણી ચેનલ ઉપર તમારે જે પણ વીડિયો જોઈતો હશે, તમારે સીવણ ક્લાસનું જે પણ લાગતું વરખતું કામ હશે, બધા જ વીડિયો આપણી ચેનલ પર મળી જશે. તમારે ખાલી એટલું જ સર્ચ કરવાનું યુટ્યુબ પર કે Bhavesh ladies tailor. જે પણ કામ શીખવું હોય, બ્લાઉઝ કટિંગ, ચણીયા ચોળી કટિંગ, સાડીમાંથી ચણિયો કટિંગ, તમારે પાછળ એ બોલી દેવાનું એટલે તમને એનો વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ જ હશે, તો તમને મળી જશે. એના માટે પ્રિન્સેસ કટ છે, જે પણ શીખવું હશે બધું જ, ચણીયા ચોળી નાના મોટી કઈ રીતે કરવી, ચણિયો લાંબો ટૂંકો કઈ રીતે થઈ ગયો હોય તેને સીધો કઈ રીતે કરવો, એ બધા જ વીડિયો આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ જ છે. કેમ કે ચારસો પ્લસ વીડિયો છે, સાડી ચારસો જેવા વીડિયો છે, એની તમારે લાગતો વળગતો તમને વીડિયો મળી જશે. આ રીતે આપણે અહીં આગળ જોઈ લો, આપણે પટ્ટી અહીં આગળ કમ્પ્લીટ ખૂણા મેળવાઈ જ જશે. આ રીતે તમારે આપણે જે ખૂણા બધા કમ્પ્લીટ આની જે પ્રમાણે તમે લાઇનિંગ દોરી હશે એ પ્રમાણે તમને મળી જશે. કેમ કે આડા ઊભી કમ્પ્લીટ આપણે પાંચ ઇંચનું જ માપ રાખેલું, એટલે તમારે આખાની મેં આ રીતે કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે કિનારી વારવાની નથી, આપણે અહીંયા આગળ ડાયરેક્ટ કિનારી વાર દઈએ અને અહીંથી આપણે લેસ પટ્ટી મૂકવાની ચાલુ કરી દેવાની છે. આ રીતે તમારે મૂકતું જવાનું ને નીચેની કિનારી વારતું જવાનું, એટલે એની પર ઓટોમેટિક પરફેક્ટ બેસી જશે. કેમ કે તમારે પહેલાં છેડો સીધો કરી લેવાનો, કાતર વડે કટિંગ કરીને સીધો કરી દેવાનો છે. અને અહીંયા આગળ હવે આપણે જે નીચે ખૂણો આવે જ્યારે એને આપણે કશું કરવાનું નથી, એકદમ ઇઝી રીતે તમને વાર્તા બતાવશું. એ ખૂણાની જે પટ્ટી આપણે વારવાની છે કાપીને નથી વારવાની. અહીં આગળ આપણે આ પણ સામેની સાઈડનું વારી લઈએ પહેલાં. અહીં આગળ કમ્પ્લીટ કિનારી ઉપર લાવી દેવાનું, પછી મશીન ફેરવી દેવાનું છે. આપણે કમ્પ્લીટ ખૂણા ઉપર લાઈને જ પછી ફેરવવાનું છે અને પછી તમને બીજી સિલાઈની મય એને કમ્પ્લીટ કરતાં શીખવાડું છું. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે ને જોડે જોડે તમારે નીચેની કિનારી પણ વારતું જ રહેવાનું છે. તમને આનો પૂરેપૂરો આખો વીડિયો બતાવું છું એટલે તમને ખ્યાલ આવી જાય કે કઈ રીતે સાઈડ ઉપર પટ્ટી બેસાડાય. નીચે આ રીતે વારી દેવાનું ને ધાર ઉપર જ મશીન મારવાનું છે. એ રીતે આપણે ચારે કોરા કમ્પ્લીટ મશીન મારી દેવાનું છે. અહીંયા આગળ આપણે બીજો ખૂણો આવ્યો, એ ખૂણા આપણે લાવી દેવાનું અને નીચેની પહેલાં કિનારી વારી દેવાની છે. તમને એ રીતે ના ફાવતી હોય તો પહેલાં તમે મશીનથી પણ કિનારી વારી શકો છો. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આપણે અહીં આગળ એક સાઈડ કમ્પ્લીટ મશીન મારી દીધું. હવે આપણે બીજી સાઈડ મશીન મારવાનું છે, બહારની સાઈડ આપણે અહીં આગળ આ રીતે મારી દેવાનું. આ જે ખૂણો આવે એને આપણે આ રીતે કમ્પ્લીટ ખૂણો સેટ કરી દેવાનો, અંદરની સાઈડ વારી દેવાનો અને પછી ઉપર મશીન મારીને આપણે પાછું બહાર કાઢીને બીજું આપણે મશીન આ રીતે મારી દેવાનું, એટલે તમારે ખૂણો પરફેક્ટ બની જશે. આ રીતે તમારે બનાવતું રહેવાનું અને બીજી સાઈડ બી મશીન એ રીતે જ કાપડ અંદર ફસાઈ ના જાય એ તમારે ખેંચીને જ કમ્પ્લીટ મશીન મારવાનું છે ને તમારે થોડી મોટી સિલાઈ રાખવાની છે, એટલે એ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. આપણે આ રીતે કમ્પ્લીટ ખૂણો બનાવીને રેડી કરી દીધો. આ રીતે તમારે આખામાં બનાવી દેવાનું છે. ડબલ સિલાઈ મારીને આપણે આ ઓઢણી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ રીતે એકદમ ફિનિશિંગવાળી ને પરફેક્ટ માપ સાથે તમને બતાવી દીધું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.